ઓહો, કારો દેખારો કર્યો ભાઈ, ગાજલ માપે. હાલો ભાઈ, Makarsankranti ની પતંગ સગાવવામાં પવન અટાણે પડી ગયો છે. ધીરો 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 પવન ચાલુ છે. એમાં એમાં દોરો કાસો છે, પાકો છે દોરો તમારો?
પાક.
એવું કંઈક લાગે છે ધ્યાન મારા હમું એવું. દૂધ પાઈ દે, દૂધ પાઈ દે પાડીને. બાપુ જય શ્રી રામ.
જય શ્રી રામ.
આ તો ભાઈ માસ્ક તમે બાકી ગજબ લઈ આવ્યા છો. આ હાવેજના મોઢા વાળું ક્યાંક વાઘનું મોઢું છે, ખાવેજનું મોઢું છે આ? હે માનવ, હું ભાગ લઈ આવ્યા Makarsankranti નો ખીહેરનો?
હા,
હું ખાવાનો હે તે ખાવા માંડો તે ટેબ.
ખાવાનો જ હોય ને.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો આજે છે દોસ્તો utrayan એટલે કે Makarsankranti. તો મારા તરફથી છે Makarsankranti ની ઘણી બધી ખૂબ ખૂબ શુભકામના. અને અત્યારે હાલે છે અહીંયા આપણે પાછળ પાણી અને આ બાજુ માનવ ચગાવે છે પતંગ.
પતંગ આવી ગઈ નીચે નીચે નીચે.
શું ચગાવે છે? પતંગ. અને આ રહી અહીંયા આપણી જો પતંગ. આ Makarsankranti માં પતંગ ચગાવવાનું આ છોકરા વાળીએ હે, પતંગ ચગાવે છે. કા માનવ?
હો,
હા, દોરા વીટે ને વળી તોડે ને મક પતંગોની અહીંયા કેટલીક પતંગ બગાડી, ચાર પાંચ બગાડી નાખી.
ત્રણ ત્રણ બગડી,
અટાણમાં સવારના પોરમાં ત્રણ પતંગ બગાડી નાખી. હાંજ લગન સગાઈ છે તે લગભગ દસ બાર તો પૂરી કરી દે છે. એટલે અટાણ આલે છે ખીહેરમાં પતંગ ચગાવવાનું.
હજી પડી છે અંદર દસ બાર કલમ.
અને આવડું શું છે માનવ?
એમાં જો ને અંદર છે.
ઓહો, આ તો ભાઈ આ તો માસ્ક લઈને આવ્યા ભાઈ, આ તો માસ્ક લઈને આવ્યા. આવું કંઈક છે માસ્ક માસ્ક પતંગ ચગાવવાનું છે ભાઈ, ગજબ છે. હે માનવ, આવું પેટ તો આવું કેવું લાગે છે તો તો માસ્ક છે ને આપણે ઉનકાલે છે આવડવા. ને હાલો હવે ઘડીક પતંગ પતંગ બે ક્યારામાં પાણી મૂકી દીધું હોની કરતી. પેલો ક્યારો ભરાઈ ગયો છે ને અડધા ક્યારામાં જાય છે એટલે અહીંયાથી વહી જાય. પછી હે આપણે આની કોઈ પતંગો હે હે. અને તું શું નીકળ્યો દોરો વીટા વીટ થયો હે?
પેલો
હે
મારો દોરો વીટવો છે,
પતંગ નથી, પતંગ આવ્યો, પવન આવ્યો, હલ ખાયગા સગાઈ સગાઈ હલ ખાયગા.
નથી ચગાવી આગળ.
અને ઓલો પાવો ક્યાં તારો?
હે, આવો મારો નથી લીધો ગામમાં
પાવો નથી લીધો? હાલો વાંધો નહીં, તો આને કોઈ બધા પતંગો સગાવે. હાલો જોઈ લઈએ આપણે.
નથી ચગાવી.
ઓહો ભાઈ, તારી પતંગ સગી ગઈ હો ખરેખરી. બાંડી બુઠ્ઠી પતંગ છે ને, હે હે ઓની કરતી ધીરો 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 પવન છે ને એટલે બહુ નથી શકતી. અને એકમાં દોરો વીણે હજી એ લગભગ તો હાન લગન દોરો ધમો કરી રાખશે એવું દેખાય છે. પતંગ તો નહીં સગે. આ તો ભાઈ માસ્ક તમે બાકી ગજબ લઈ આવ્યા છો. આ હાવેજના મોઢા વાળું ક્યાંક વાઘનું મોઢું છે, ખાવેજનું મોઢું છે આ? હે માનવ, આ વાઘનું મોઢું છે કે હાવેજનું મોઢું છે?
હા,
આમાં કઈ ખબર નથી પડતી ભાઈ. ભાઈ વાઘનું મોઢું લઈ આવ્યો છો ભાઈ, ગજબ ગજબ, વાહ.
વાહ,
અને તડકો પાછો એવો છે ને, હે મજા આવે સબ.
આજે બધા દોરો વીટો.
બાકી તારું માસ્ક સામો તડકો લાગે એવો છે નહીં.
ઉસે કયો થયો તો ઉસે કયો થયો તો ઉસે કયો.
હે હાલે આ પહેર પેલા,
હાલો કાઈ નહીં, ઉભા રહ્યો પાંચ મિનિટ, પાંચ મિનિટ ઉભા રહ્યો, મારો દોરો ચાલુ થઈ ગયું.
હાલે આ પહેર. તો સવાર સવારમાં આવીને મોટર હાલતી કરી દીધી છે અને પાંચ સાત નાકા પાઈ દીધા અને આ બાજુથી હજી જાય છે થોડાકમાં નાની કોઈ એટલું રહે. બપોર લાઇટ રહી છે ત્યાં લગનમાં પી જાય તો પી જાય, નકર એક બે ક્યારે કદાચ રહી જાય. એટલે કારણ કે હે ને કોરવાણ છે તો તગારું અહીં ભેગું રાખ્યું છે, નાકું જો નક્કી નથી રહેતો આમાં ધોવાઈ જાય ને તો અહીં ધૂળ ભરી નાખી દેવાની, કારણ કે ક્યાંક ક્યાંક રીજે છે, બીજું કંઈ વાંધો નથી આવતો. એટલે ઉપરથી જ આ સડાવી દીધું આ બાજુથી સેટ સીધે સીધા કેરામ પાણી અને અડધી પોણી કલાક એક ક્યારો ભરાય. સવારમાં ઠંડીનું પ્રમાણ વધારે છે, અહીંથી ચાલુ કરી દીધું છે, એટલા નાકા પવાઈ ગયા છે. એટલે કે અહીંથી જોઈને જો કે દેખાય એટલે વાર લેવાનું, અહીંથી જોઈને પહેરવાણમાં તો હાલે. સડાવ હાલો ધનુષ બાણ, બીજું હું જરીક લાંબી ફણસ તાણજી. જય શ્રી રામ.
જય શ્રી રામ.
ક્યાં બહુ સેટી ન ગઈ
રાજા પર ખબર હતી કેમ કે
એ અહીંયા ક્યાંક પડી છે ખપાર્યું.
હાથો નીકળી જાય.
જય
જવા દે, આને ક્યાં આવડે છે? અરે ભગવાન, આને શું આવડે? ભાગતું તો તારું બાણ ક્યાંય એ ક્યાંક વાં લગન ગયું થોડેક લગન.
ઓ મારા નાથ.
ઓહો, પાડીને પણ આ દૂધ આમ પાવું પડે છે ભાઈ. સિંહલીએ સિંહલીએ <laughs> એને એનું ધ્યાન મારા સામું છે, શું છે એવું કંઈક લાગે છે ધ્યાન મારા સામું એવું. દૂધ પાઈ દે, દૂધ પાઈ દે પાડીને. બાપુ એ મારી હેવાય બહુ છે પાપા.
પી લીધું. ત્રણ સિંહ.
પાપા હજી પા થોડુંક હજી એને પછી ભૂખી થાય રણકે રાખે છે બાપુ. ઓહો, હાવ તોડાવી નાખે છે આમ તો પાડી પણ ખડતારું મારે પણ. લે કી બસ જવું છે, તોડાવી નાખે પણ દૂધ હાટું થઈને.
આ તો અસલ ઢોલનો ડબ્બો જ લાગે.
ઓહો, હા તો હાવ માથા દુખાડ દેવું છે.
હાલ માં રાઈડ નાખ. માં કાલ રાઈડ નાખે.
નાસ્તા પાણી કરી લ્યો, નાસ્તા પાણી કરી લ્યો. ક્યાં પતંગો તમારી?
માં જો આપણી જેમ રાઈડ
ઓહો, અહીંયા સગાઈ એવું હોય પતંગો બે અહીંયા તમારે આવડા પણ હાવ
એ ઓલા તો હાર્દિકભાઈ આમ જો, એક મેળી ઉપર કેટલા આ બધા નાના નાના છોકરા હે, આ તો લાગે
નાના જાજા છે અહીંયા તો કોક મેળી ઉપર, એવડી મેળી ઉપર તો કોક બહુ જાજા બધા ઊભા છે,
હાલ માં આપણે અહીંયા ઊભી રહીને વગાડીએ.
જાજા છે ન્યાય.
આ બે ના ઉતાર. પણ એમના હાલ માં
વારે વાહ, સગાઈ વાલા વગાડો વગાડો
પૂરા થઈ ગયા.
પાવા તો વગાડો.
ઓહો, કાળો દેખાડો કર્યો ભાઈ, રાજલ માપે. હાલો ભાઈ, Makarsankranti ની પતંગ સગાવવામાં પવન અટાણે પડી ગયો છે. ધીરો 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 પવન ચાલુ છે. એમાં એમાં દોરો કાસો છે, પાકો છે દોરો તમારો?
પાકલ જ છે આમ સીવણીયો દરો હે.
છે કેવું છે? સીવણીયો દોરો છે તો ધ્યાન રાખવું પડે ભાઈ.
હા હા, બહુ વહી ગયા હમણાં, કેટલું કટાઈ થઈ ગઈ.
એને આ રાખ, માથે રાખ, માથે રાખ એનું.
ઓય દિશાંગ બોલ, શેનો વિડિયો તારે?
ઓહો, આ બે માં ક્યાં ક્યાં સાંભળવા જરૂર ભાઈ. ફિરકીની જગ્યાએ આવડો આ શું ને કહેવાય, હાથો.
હા તો
હા, હાથો રાખ્યો છે, મને વીટી જવાનું ભાઈ. અને પછી પતંગ આગળ ઉતાર લેવાની છે.
દેશી જુગા.
પતંગ આ મોની જો આમ સગે થોડી થોડી. હવે છે ને પવન ધીરો પડી ગયો ને એટલે આ સ્થિર થઈ ગઈ, નકર તો બહરા સટી બોલાવતી હતી. કેટલી પતંગ કપાણી?
અગિયાર અગિયાર પૂરી.
ઓહો, એટલી બધી કાપી નાખી. હારું હારું, લ્યો, હાલો સગાવો, હાલ્યો. વહી જાય હું, હાલ્યો હાલ્યો. એ ઉપર જો બે વાહ વહી જાય, ધ્યાન રાખજો.
એ ભાઈ ભાઈ
દિશાંગ
મૂકી દઉં હું.
લઈ લઈ લે.
વિડિયો ચાલુ જ છે હો આજે.
હાલો સગાવો સગાવો, વાંધો નહીં, હાલો.
આ ક્યાં છે હો?
ક્યાંય છે?
ઉતરો ને.
ઓહો, આ શું બધું તમે રાજલ કર્યું છે એટલું બધું નાસ્તા ભાગ? હું ભાગ લેવા Makarsankranti નો ખીહેરનો હું ખાવાનો હે? તે ખાવા માંડો. તે ટેપ બે બગાડો, કંઈક વગાડો.
કોકના ગીતમાં
નથી વાગતું?
ના.
નહીં છે કે એવું છે? તો તેમણે જ રાખ્યું એમને. તે પતંગ તાય કેટલીક તમારી સગાવી? બે પતંગ સગાવી ત્રણ જણા થઈને. વગાડ વગાડ, પાવો વગાડ, પાવો વગાડ.
વાહ.
ઓહો, દેખાડો કર્યો પણ. વાહ ભાઈ, હાલો ભાઈ, પતંગ સગાવી. બાકી આ છોકરા બહરા સટી બોલાવી. એક આકાશમાં પતંગો સગે છે બે ત્રણ, અને મુઈ રાની તો બગડા સટી બોલાવી. કાલ તો રજા હે ને?
ના ના ના,
ના,
છે છે નહીં.
નથી.
દાસારામમાં.
હાલો, સંધ્યા ટાણું થઈ ગયું અને હવે સૂર્યનારાયણ આથમ અથમું થઈ ગયા. જો ધીરે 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 છે ને સૂર્યનારાયણ આગળ આથમી જાય. અને હવે પતંગ સગાવવાનું પૂરું થઈ ગયું કે કે ઉતારી લ્યો, ઉતારી લ્યો, હાલો.
બાકી હજી તાર મહેનત
હે તો સૂર્યનારાયણ હવે આથમી જાય આગળ થોડીક વારમાં, અને પવન ઓછો થઈ ગયો એટલે હાલો પતંગ ઉતારી લે. બીજું શું તમારે? થોડીક આકાશમાં ચગે છે પતંગો આમ થોડી ઘણી, હવે ઉતાર લે એટલે કામ પૂરું. તો આકાશમાં આજે થોડી ઘણી પતંગો ચડી છે. અમારા નિરાલબેન પતંગ સગાવે છે આ બાજુથી. જોઈ લ્યો, બે ત્રણ કપાણીઓ ને બે ત્રણ હમણાં સગે છે ને એકાદે અહીંયા બે સગે છે ને. હાલતા પછી જો આ છોકરા બધા વર્ગા છે અગાસીએ પતંગમાં સગાવવા માટે, અને સગાવે પતંગ.
જ્યાં બધા ચાર પાંચ જણા પતંગો સગાવી છે અને આ બધા બગડા સટી બોલાવે પાવાની. ઓ અગાસી હવે બગડા સટી બોલે પણ પતંગમાં જોઈ લે, હેઠી ને હેઠી ઓલી ગઈ ગઈ હાલતા નાખશે ને કંઈક કરશે આ પતંગોમાં તો. તો ઘડીક ઉડાડે ને ઘડીક પવનથી ઓલી ફરે હે ને ઓલી થવા એમ સગે થાંભલા ઉપર લટકાઈ ગઈ કોકની પતંગ. અહીંયા બે હે ને બે અહીંયા હેઠી ગયું. સૂર્યનારાયણ પણ હાવ હાથમાં હાથમાં થઈ ગયા ને ગોધમાં ડુંગર હામો દેખાય છે. તો જા ફરકે ગોધમાં ડુંગરની.
પાણી ભેગું ખાઈ.
બીજ તો કાલે હતા, ત્રીસ થઈ ગયા ને.